મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી રાખો, કારણ કે પૂરેપૂરા સો વર્ષ પછી આવતી સોમવારે એટલે કે દસ ફેબ્રુઆરીએ એક દુર્લભ કાલસર્પ યોગ આવી રહ્યો છે. આ ખાસ સંયોગના પ્રભાવથી છ રાશિઓની કિસ્મત રાત્રિમાં પરિવર્તિત થશે અને તેઓ કરોડપતિ બનવાના માર્ગ ઉજ્જવળ થશે. હા, ભગવાન શ્રી ભોલેનાથની અવિશ્વસનીય કૃપાથી આ રાશિઓ માટે અનેક ખુશીઓના દરવાજા ખુલવાના છે. હવે આ છ રાશિઓના જીવનમાં સૌભાગ્યનો વરસાદ આવી રહ્યો છે અને તેઓ સતત મોટી ખુશખબરીઓ પ્રાપ્ત કરશે. મિત્રો, અમે તમને એ કહી રહ્યા છીએ કે ભગવાન શ્રી ભોલેનાથ આ સમયે ખાસ બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખૂબ ખુશ છે. તેમની કૃપાથી આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે માત્ર સુખી અને લક્ષ્ય વિક્રમમ યોગ રહેવાનો છે અને જીવન પછી બધી મુશ્કેલીઓ દૂર થવાની છે. હવે સવાલ એ છે કે એ કઈ છ રાશિઓ છે જેમાં ભગવાન શ્રી ભોલેનાથની વિશેષ કૃપા છે, જે અનેક સમૃદ્ધિ મેળવનાર છે. આ વિડિયોમાં અમે આ શુભ રાશિઓ વિશે આખી માહિતી આપીશું, તો મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે પૂરા સો વર્ષના લાંબા અંતર બાદ આવતા સોમવાર એટલે કે દસ ફેબ્રુઆરી એક દુર્લભ કાલસર્પ યોગ લઈને આવી રહ્યો છે. આ ખાસ સંયોગના પરિણામે છ રાશિઓની નસીબ રાતોરાત ચમકી જશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. હા, ભગવાન ભોલેનાથજીની અતિ વિશાળ કૃપાથી આ રાશિઓ માટે અસંખ્ય ખુશીઓના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. હવે આ છ રાશિઓના જીવનમાં સૌભાગ્યની વરસાદ પડશે અને તેમને એક પછી એક મોટી ખુશખબરીઓ મળશે. મિત્રો, અમે તમને જણાવવા માગીએ છીએ કે ભગવાન ભોલેનાથજી આ વખતે બાર રાશિઓમાંથી આ છ વિશેષ રાશિઓ પર ખૂબ જ ખુશ થયા છે. તેમની કૃપાથી આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે ફક્ત સુખ સમૃદ્ધિનો વસવાટ થશે અને જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. હવે પ્રશ્ન ઉઠે છે કે આખરે કઈ છ રાશિઓ છે જેમ પર ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા વરસવાની છે? આ સૌભાગ્યશાળી લોકોનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ જશે અને તેમને અપ્રત્યાશિત રૂપે સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ વિડિયોમાં અમે આ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તેથી અમે વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જોવો અને કદી ચૂકી જશો નહીં, કારણ કે તે તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે.
વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન ભોલેનાથજીના સાચા ભક્ત જય ભોલેનાથ કમેન્ટ બોક્સમાં લખી દે અને આ વિડીયોને લાઇક કરજો. આથી ભગવાન ભોલેનાથજીની કૃપા તમારે પર પણ વરસશે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન આવી શકે છે. હવે આપણે વાત કરીએ છીએ તે છ વિશેષ રાશિઓની, જેમનું નસીબ કાલસર્પ યોગના પ્રભાવથી અચાનક ચમકી જશે. મિત્રો, આમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિનો ભારે પ્રભાવ પડે છે. જ્યારે ગ્રહ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં ખુશીઓની વરસાદ થાય છે, પરંતુ જો ગ્રહ પ્રતિકૂળ હોય તો મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલેનાથને આ સમગ્ર સૃષ્ટિનો સર્જક ગણવામાં આવે છે. તેઓ માત્ર દેવોના દેવ મહાદેવ નથી, પરંતુ તેમને સૌથી ઊંચો દરજ્જો મળ્યો છે. તેમ છતાં ભોલેનાથજી જેટલા સરળ અને દયાળુ છે, તેમ એટલી જ ઝડપથી તેઓ ગુસ્સામાં આવી શકે છે. પરંતુ સૌથી ખાસ વાત એ છે કે તેમને ખુશ કરવું અત્યંત સરળ છે. જે વ્યક્તિ પર એકવાર ભોલેનાથજીની કૃપા પડે છે, તેની સફળતા અને સમૃદ્ધિને કોઈ રોકી શકશે નહીં. આજે અમે તે છ વિશેષ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, જેમ પર ભગવાન ભોલેનાથજીની અસીમ કૃપા વરસવાની છે. જો તમે પણ જાણવા માંગો છો કે તમારી રાશિ આ સૂચિમાં સમાવિષ્ટ છે કે નહીં, તો આ વિડિયોને અંત સુધી જોવો. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં હવે ખુશીઓની ભરમારી આવનાર છે. આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણો. મિત્રો, આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ થવાનો છે, કારણ કે ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા તમારી પર રહેશે. આ દૈવી આશીર્વાદના કારણે તમે ઘણી લાભપ્રદ પરિણીતાઓ અને અનુકૂળ સમયનો આનંદ માણશો. તમે ખુશ થઈને જાણશો કે આવતા દિવસોમાં તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો આવી રહ્યા છે. હા, તમને મોટી ખુશખબરી મળવાના પૂરા યોગ બની રહ્યા છે. તમને તમારી મહેનતનો યોગ્ય ફળ મળ્યો છે અને બધું યોગ્ય રીતે બની રહ્યું છે. તેમજ તમે જે કાર્યમાં લાંબા સમયથી રોકાઈ ગયા હતા તે હવે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી યોગ્ય સમયે પૂર્ણ થશે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જે સરળ રીતે તમારી આત્મવિશ્વાસને વધારે તેવી રીત આપશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ લાભદાયક રહેવાનો છે.
ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે અને ધન લાભના અનેક અવસર મળશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રગતિ, વેતનવૃદ્ધિ અને નિર્ધારિત લાભ મળવા માટે શુભ સમય આવેલા છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો અને આનંદદાયક રહેશે. હવે બીજી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો, જાણો કે હવે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાનો યોગ બની રહ્યો છે. તમારી કઠિન મહેનતના પરિણામરૂપે તમને નિશ્ચિત જ લાભ મળશે. ભગવાન ભોલેનાથજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો આવશે અને જે કાર્યો હજુ સુધી અટકી રહ્યા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે તમારા સંબંધોમાં વૃદ્ધિ થશે અને તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓનો અનુભવ મળશે. પરિવાર અને જીવનસાથીનું પૂર્ણ સહયોગ તમને મળશે અને તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા તમારા ઉપર સતત જળવાઈ છે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને વર્ષોથી અટકી રહેલા કાર્યો હવે સારી રીતે પૂર્ણ થશે. તમને આ ઉપરાંત જણાવવાનું છે કે હવે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો પર જળવાઈ છે. તમે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરી તમારા જીવનમાં નવા મકામ પ્રાપ્ત કરશો. તમારી નવીનવી સિદ્ધિઓના ધ્વજ ઊંચા કરતી તમે એવો ધમાલ મચાવશો કે દુનિયા તમારા કારનામાઓની પ્રશંસા કરશે. આ કહેવું યોગ્ય રહેશે કે હવે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમારા માટે આ સમય અત્યંત શુભ અને ફળદાયક સાબિત થવાનો છે. હવે ત્રીજી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ અત્યંત લાભદાયક સાબિત થશે. આગળના સમયમાં તમારા માટે ખૂબ જ સારું અને શુભ રહેશે. ભોલેનાથજીની કૃપાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. આ સિવાય તમારા જીવનમાં ઘણા નવા અવસર આવશે, જેને યોગ્ય રીતે ઉપયોગ કરી તમે તમારા કરિયર અને જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો.
જે કાર્ય પહેલા અધૂરા રહ્યા હતા તે હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવો વ્યવસાય કે પ્રોજેક્ટ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તમને તેમાં અપાર સફળતા મળશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારી આવકના નવા સ્ત્રોત બનશે અને ધન લાભના અનેક અવસર મળશે. કુટુંબ જીવન પણ સુખમય રહેશે અને વેપારમાં પ્રગતિ થશે. સમાજમાં તમારી સ્થિતિ મજબૂત રહેશે અને તમને માનસન્માન મળશે. અચાનક લાભ મેળવવાના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી ખુશી બમણી થઈ જશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ નિર્ણય તમારા માટે લાભદાયક સાબિત થશે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા તમારા પર જળવાઈ રહેશે, તેથી આ શુભ સમયનો યોગ્ય રીતે લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. હવે ચોથી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીની કૃપાથી આ સમય ખૂબ જ ફળદાયક રહેશે. ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને કરિયરમાં પ્રગતિના નવા અવસર મળી શકે છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને શુભ સમાચાર મળી શકે છે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને લગ્નજીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમારા કાર્યોની પ્રશંસા થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે નવા અવસર આવશે અને જે કાર્ય અટકાયા હતા તે પૂર્ણ થઈ જશે. આવકના નવા સ્ત્રોત વિકસિત થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને સમાજમાં માનસન્માન મળશે. અચાનક ધનની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જો તમે સંપત્તિમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના પણ સફળ થશે. હવે પાંચમી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. આ સમયે તમારા માટે ધન મેળવવાના યોગ બની રહ્યા છે, નોકરી મળવાના સંકેતો સ્પષ્ટ છે અને સંતાન પ્રાપ્ત કરવાનો પણ અનુકૂળ યોગ છે.
સાથે તમને ઈચ્છિત પ્રેમ મળવાની સંભાવના છે, જેના કારણે તમારા પ્રેમના સંબંધો વધુ મજબૂત બનશે. તમારો સમય અત્યંત શુભ રહેશે. માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો તમારા માટે નવા અવસરોના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. રોજગારના નવા અવસર મળશે અને તમારા અટકી ગયેલા કાર્યો સફળતાપૂર્વક સમયસર પૂર્ણ થઈ જશે. સાથે આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે, જેના કારણે ઘરમાં અને પરિવારમાં ખુશીઓ ભરેલું વાતાવરણ રહેશે. તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રોમાં સફળતા નિશ્ચિત થશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, ખાસ કરીને પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં. જે લોકો રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા છે, તેઓ માટે આ સમય ઘર કે વાહન ખરીદવા માટે ખૂબ જ યોગ્ય છે. તેથી કર્ક રાશિના લોકોએ આ શુભ સમયનો પૂરતો લાભ લેવો જોઈએ. હવે આગળની જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે મીન રાશિ. મીન રાશિના લોકો, તમને જણાવવાનું છે કે ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપાથી તમારા વેપારિક પ્રયત્નોમાં સફળતા નિશ્ચિત છે. જો તમે નોકરી માટે પગલાં ઉઠાવી રહ્યા છો, તો તમારા પ્રયત્નો જલ્દી સફળ થશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી વેપારમાં કામ કરનારા લોકોને ઘણા મોટા ધનલાભ મેળવવાના સંકેતો દેખાઈ રહ્યા છે. સાથે જીવનસાથી તરફથી પણ તમને જલ્દી આનંદદાયક સમાચાર મળવાના સંકેત છે. આ કૃપાના કારણે મીન રાશિના લોકો તેમના વેપારમાં નોંધપાત્ર વૃદ્ધિનો અનુભવ કરશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતાના અવસર તમારા દરવાજા પર આવશે. મીન રાશિના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિ મેળવી શકે છે. તમે જે પણ પ્રયત્નો કરો, ભલે તે કેટલા જ કઠણ હોય, તે તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવશે અને તમને મહેનતનું પૂરું ફળ મળશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સપનું જોવે છે, તેમનું સપનું જલ્દી સાકાર થઈ શકે છે. તમારા તમામ કાર્યો, ભલે તે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના હોય, સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં અપરિમિત ખુશીઓનું વાતાવરણ ઊભું થશે અને મીન રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે.
મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવાનું છે તે પહેલા, જો તમે હજી સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરી સબસ્ક્રાઇબ કરો. આમ તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયાંતરે મળતી રહેશે. હવે સાતમી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીના વિશેષ આશીર્વાદ મળવાના છે. આગળના સમયમાં તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ અને સકારાત્મક પરિવર્તનો જોઈ શકશો. ભગવાન ભોલેનાથજીની કૃપાથી તમારી સઘળી ઘણી દુઃખ અને પરેશાનીઓ ધીમે ધીમે સમાપ્ત થશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. આ ઉપરાંત પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે, જે ન માત્ર પરિવારને નજીક લાવશે પણ તમારી માવજત અને પ્રતિષ્ઠા પણ વધશે. પહેલીવાર જે કાર્યમાં અવરોધ આવી રહ્યા હતા તે હવે અવરોધ વિના પૂર્ણ થશે. તે તમને આત્મવિશ્વાસમાં વધારો કરશે. આ આત્મવિશ્વાસથી તમે સોશિયલ માન અને પ્રતિષ્ઠા મેળવી અને સફળતા થાય તેવી શક્યતાઓ છે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવા ઈચ્છતા હતા તેમને આ સમય ખૂબ લાભદાયક પરિણામ લાવશે. ભગવાન ભોલેનાથજીની કૃપાથી આ કામના પૂર્ણ થવાના સંકેતો જોઈ રહ્યા છે. તમારું જીવન ખુશીઓથી ભરેલું હશે અને તમે તમારા મજબૂતી અનુભવશો. હવે આઠમી જે ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો પર ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા જળવાઈ છે. આ સમય ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે. તમને માત્ર માનસન્માન નહીં પણ સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. સમાજના લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે અને તમારા વ્યક્તિત્વની સરાહના કરશે. આ સિવાય તમારા જીવનમાં આવા અનેક અવસર આવશે જે તમારા ભાગ્યને વધુ તેજસ્વી કરશે. આર્થિક લાભના સારા યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યાપારમાં પણ વૃદ્ધિના સંકેત દેખાશે. જ્યારે નોકરી કરનારા લોકોને પ્રમોશન, વેતન વૃદ્ધિ અને કરિયર પ્રગતિના સારા યોગ મળે છે. જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક જીવનમાં સફળતા મેળવવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. તમને તમારી મહેનતના ફળ મળશે. ફક્ત જરૂરી છે કે તમે સંપૂર્ણ મનથી પ્રયત્ન કરો. આ સમય આત્મવિશ્વાસ અને મહેનતથી સફળતા મેળવવાનો છે.
મિત્રો, આજ છે તે ભાગ્યશાળી અને સુખદાયક રાશિના લોકો જેને ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી હવે મોટી ખુશખબરીઓ મળશે. આનો અર્થ એ છે કે આ રાશિના લોકો સમૃદ્ધિ તરફ આગળ વધશે અને તેમને અનેક પ્રકારના લાભ, ધન વૃદ્ધિ અને મોટી સફળતાઓ જરૂર મળશે.